જય માતાજી મિત્રો, આજના એક નવા બ્લોગમાં હું સતીશ રાવલ તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે છે ધૂળેટી, તો બધાને હેપી ધૂળેટી, હેપી હોળી. અને આજે અમે થોડા બહાર ગયેલા છે હોળીને દાડે, ધૂળેટીને દાડે આશું. એટલે નાના છોકરા બહુ રંગે છે, ગાડી લઈને જ ગયા છે. પણ તમે જોઈ શકો છો આપણી જોડે ગાડી છે, પણ તો રંગવા આવે છે, 5 રૂપિયા આલી અને બકાઈ દઈએ છીએ. તો એક છોકરો તો રેત નાખી દીધી છે અંદર, કાચ ખુલ્લા હતા એટલે. અને હાલ જો હવે રસ્તામાં છીએ, છોકરા થોડા પૈસા હાલતા હાલતા હેડે આવ્યા હતા અને મારી સાથે છે રોહિત. છોકરો હું તમને બતાવું રસ્તામાં. તો ધૂળેટી રમો તો શાંતિથી રમજો, બરાબર ને? કોઈના કોઈ કોઈક સાધન આવતું હોય તો ઉપર ના નાખવું, કારણ કે કોખમાં જાય તો કોકનું બાઇક હોય તો પડતું થાય બાઇક. હવે હું તમને રસ્તામાં બતાવ્યું જેટલા છોકરા હજુ મળે છે આપણે. આમ તો બાઇકનો વિચાર હતો, પણ ગાડી એના છોકરા માટે થઈને જ લીધી છે. જો તમારો રસ્તો હાઈવે બતાવું, છોકરો કેટલા હશે હું તમને બતાવ્યું. અને તમે જોઈ શકો છો આ પાટણ શિહોરી હાઈવે છે. તો આજનો આપણો બ્લોગ પૂરો જોજો મિત્રો, મજા આવશે. આપણે તો ધૂળેટી રમવાની નહીં, બરાબર? ખોટી એલર્જી થાય. કલર તો લાયા કાલ, ઈચ્છા હતી રમવાની, પણ હવે નહીં રમવી, કારણ કે એલર્જી જેવું થાય છે. અને અમારા ગામની પણ તમને ધૂળેટી બતાવું, છોકરા ઘણા બધા ઊભા છે, છૂટા પૈસા લઈને નીકળેલા છે. આમ તો જુઓ આટલા વધ્યા છે, હવે આટલા વધ્યા છે, હતા ઘણા. તો આપણે ગાડી ચલાવીએ છીએ અને રોહિત છે મારી સાથે. તો આજ તો હાઈવે પર સાધન હાવ ઓછા છે. તો આજનો બ્લોગ તમે પૂરો જોજો મિત્રો, અને આપણી ચેનલમાં નવા હોય અને તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. બહુ થોડો કાચ બંધ કરજો, અવાજ આવે છે બહારથી વાયરાનો. અને મિત્રો, આપણી ચેનલમાં તમે ફટાફટ સબસ્ક્રાઈબ પૂરા કરી નાખજો. આપણે 50,000નો ટાર્ગેટ છે, બરાબર, 2025માં. અને તમને જણાવવાનું નહોતું, પણ આજે જણાવી દઈએ છીએ કે આપણે ચોથા મહિનામાં ચાલતું જવાનું છે દ્વારકા. તો એના પણ બ્લોગ આપણે આવશે. લગભગ 10 દિવસ થશે ચાલતા, દ્વારકા ચાલતું જવાનું છે. 500 કિલોમીટર છે, 550 કિલોમીટર. તો પાટણથી દ્વારકા જવું છે, તો સપોર્ટ કરજો મિત્રો. પણ આપણી ચેનલમાં સબસ્ક્રાઈબ તમે વધારી દેજો. દ્વારકા ચોથા મહિનામાં જાતે જાતે ચોથો મહિનો આવે એના પહેલાં આપણા સબસ્ક્રાઈબ હાલ આ 20,700 સબસ્ક્રાઈબ છે, પણ આપણો અંદાજ છે કે ચોથા મહિનો આવતા આવતા 22,000 જેવો થઈ જાય. તો ફટાફટ 22,000 તો કરી નાખજો. અને દ્વારકા જાવ હોય આપણે બધું બતાવશું, કયા જગ્યાએ ઊભા રહેવું અને કેટલા માણસો છે એ બધું બતાવજો. આમ તો તમે જુઓ કોઈ સાધન જ નહીં, એકલા હેડા જઈએ છીએ આપણે. અમારા બસ સ્ટેન્ડ નાયતાના બસ સ્ટેન્ડ હશે એ બતાવું તમને.
અને ચાલુ ગાડીમાં વિડીયો ઉતારું છું, ખબર નહીં કેવો વિડીયો આવે છે, કારણ કે ઊંધો ફોન કરીને ઉતારે છે. આપણે એ થોડું થોડું આવડી ગયું છે અને બોલતા જ એટલું બધું આવડતું નહીં વ્લોગમાં, તો ચલાવી લેજો મિત્રો, કારણ કે ઓછું ફાવે છે. હવે આપણે આપણા વ્લોગ ચાલુ કર્યા છે એટલે. અમારે નાયતા આવી ગયું, જુઓ નાયતાનું પહેલું પંચર્યું. તો અહીંયા તો કોઈ છે નહીં એટલું બધું પબ્લિક, કારણ કે કેટલા વાગ્યા? 12 વાગ્યા છે ને, 12 વાગી ગયા છે, 11:30 થઈ ગયા છે. તો હજુ આપણે ઘરે જઈને જોઈએ આજ તો દિવસમાં શું શું થાય છે, બરાબર. હજુ અમારા માણસો આવ્યા, તો અમારા માણસો એ નરેશ, હા જબર રન છે ભાઈ. હા જો ગાડી બંધ થઈ ગઈ ટોપમાં ટોપમાં. તો અમારા નાયતાનું બસ સ્ટેન્ડ છે મિત્રો. આ રહ્યું અમારું ગોમ. જો પાટણ શિવરી પર આવો તો હવે વડલાવાળું અમારું ગોમ છે. અરે વડલા હું તમને થોડું બતાવી દઉં, હું ન્યાચે ભોરે. તો આપણું ગોમ તમને બસ સ્ટેન્ડ બતાવી દઉં, જુઓ. તો જો આજે રોડ હાવ ખાલી છે અને અમારા ગામમાં રસ્તો જાય છે, આર્યો મોટા નાયતા કહેવાય છે. અને આ છે આપણી જૂની ગાડી, પહેલાં હતી, હવે નવી લાવવાની છે થોડા ટાઈમ પછી, એ પણ વ્લોગમાં આપણે લઈશું. તો આ ગાડી કેવી બનાવેલી છે કોમેન્ટ જરૂરથી કરજો. અને માવતર જોગણી લખેલું છે, બરાબર ને. આપણે લાવવાના છે, ઇકો જ લાવી છે, પણ બ્લેક ફિલ્મ કરાવી છે ફૂલ પટ્ટે. તમારું શું કહેવું થાય? ભલે 500 રૂપિયા પોલીસવાળાને આલવા પડે, જેટલી વાર પકડે જેટલી વાર પકડશે એટલે 500 500 આલવા પડશે, પણ ફૂલ બ્લેક ફિલ્મ રાખશો આપણે. તો હાલ તમે જો અમારા રાજેશભાઈ આવે છે. હોળી કોને રમાડી આવે? હે
ઘણા રમાડા વાળા છે.
રમાડી ગયા કોઈ રમાડી છે?
ઓવે.
આ તો હોટલની રજા છે.
દાદા.
આ મને જેટલા રમાડા પણ પૈસા હાલતા હાલતા હેડે આયા હતા. આરા ગાડી બગાડે સોણ સોણ કરે. તો હવે આપણે જઈએ ઘરે. અને આ લખેલું છે જો મોટા નાયતા શક્તિ યુવક મંડળ આપશ્રીનું હાર્દિક સ્વાગત કરે છે. મોટા નાયતા સમસ્ત ઝાલા પરિવાર. કોઈ કેવું થાય હોળી ધૂળેટીનું?
કશું કેવું નહીં આપણે તો.
તો રોહિત આજ જોવા આવ્યો છે નાયતા, બરાબર. ધૂળેટી રમાડવાની છે નહીં.
હવે ગોમમાં જઈએ અને ગોમમાં જઈ જોઈએ કેટલા છોકરા પછી ગોમમાં હજુ પડ્યા છે પૈસા, હાલ દઈએ છોકરાને. તો પાછા આપણે ઘેર આવી ગયા હતા. અને મેં શું કરે બકા, એટલો બધો કલર ના નખાય. હેપી હોળી કરવાની કે હેપી ધૂળેટી? એ બહુ ઢોળી ગયો. આમ આ ખડીયો લાય,
હા.
એને કઈ હલાવી દે આમ કરીને. હા, અંકલ ત્યાં મોટી જેવું છે. મેં શું કરતી? ઓહો હો, કલર ચોઈ લાયા કલર આટલો બધો મોલા આ ધીરો કલર હે. એ ઢોળાઈ ગયો. ઓહો, ઢોળાઈ ગયું.
તોડે યુ.
ડોલમાં વેચ દે બધું, જા. હા, ડોલ બગડ દે, ડોલમાં વેચ દે કલર.
હા.
અને પછી કોને રંગવા જાય? પછી કોને?
કોના નહીં.
હા, કોને નહીં રંગવાનું?
કોના નહીં.
પેલો કલર ઠેલીમ છે તો ખૂબ બધો જો આવી રહ્યો, ઠેલીમ છે બધો વેચ દે.
હા, વેદો. વેદો.
હવ બધો વેચ દે ને તું તાર. ક્યાંથી હેપી હોળી, ક્યાંથી હેપી ધૂળેટી?
હેપી હોલી.
હેપી ધૂળેટી ક્યાંથી? ધૂળેટી, ધૂળેટી કે ધૂળેટી નહીં આવડતી એવું?
આવડો.
ઓમ જોજે અંકલ, કલર કેવો બનાવ્યા બધામાં? જબ્બર કલર બનાવ્યા મેં. બધાને રંજીત દે ભાઈ. હા, રીતુ ને બધાને
રીતુ તે તો નાઈ હો.
નાઈ.
ડબલા નાના.
તો આપણે ઘેર આવી ગયા હતા, બરાબર. અને હજુ શું થવાનું છે આગળ? મેં શું રમે છે, કલર બનાવે હજુ. તો મિત્રો પાસે અમે ધૂળેટી રમવાનું પાછું ચાલુ કર્યું છે ઘેર આવી. જો ચાલુ છે ફૂલ પટ્ટે. આ જો આ બે રમે છે. મજા આવી ગઈ, મજા આવી. આમ તાકો ભાઈ. આ જો અમારા કનુ ના ભાઈ, અમારા અમરતભાઈ છે. એ અને એક આ રહ્યો અમારા વિરાજ. વિરાજ તો રોયો છે. મેં છે આ જો હવે ધૂળેટી લાગી ભાઈ હો. રવા દે કે છૂટો કલર ના કલર બગડશે રહ્યો. અને અમારા જગદીશ, હે મજા આવી ને? જો હવે જા નાળે જા.
કોણ જાય ના આવે?
તા થોડો કલર દે, થોડો હાલ.
તું મને નાંગી એટલા.
ના રંગો જો આ ગાડી નહીં બગાડી
ગાડી તો ધોવાઈ જાય.
તો યાર ગાડી
હા, બધા.
રાજે મેસી મુકલો લાવજો, લાવજે. આ રહ્યો ચિયો કલર લીધો? અમે લીધો લે.
ના, બધો ભેગા મારી.
આ જો આ 50 રૂપિયાનું પેકેટ લાવ્યો હતો.
સાફ કરે, સાફ કરે.
મસ્ત કલર હે કોઈ બસ આપણું બસ.
હવે પૂરો બ્લોક થઈ ગયો તું.
બધાને જગ્યા. આ વકડો તોડી આલું, થોડો વકડો તોડી આલું.
તો મિત્રો આપણે પણ ધૂળેટી રમે જ રમવા નથી, પણ આ બંકરને કરી નાખ્યો તો કલર.
લે પછી રમ્યું.
હે પણ રમવી પડી છે. આ ભયાન જબ્બર.
પેલો પકડો.
મને પકડવા આયા એ ના રહી લો.
આ આ આ આ આ આ
કલર લે કે લાગ.
મેજુ મેજુ તો
કલર કલર લ્યો.
હાલ તા પપ્પા.
મુજો તો પણ પકડો, હું કલાકાર જો કરી.
તમને કરી.
હાલ કર્યા.
તો મિત્રો, આ ધોળીની મજા આવી ગઈ છે. છેલ્લે હારે ભાઈ આયા છે તો વાય પણ રંજી દીધા, બરાબર. તો મોઢામાં જતો રહ્યો ખારો લૂણ, ખારો લૂણ કલર હતો કે મીઠું ગાધું એવું લાગે. ઘડી ઘણો કેવું લાગુ?
કાળો બુલ્લા.
તો આપણે હવે બ્લોગ હોયથી પૂરો કરીએ, બરાબર. થોડી આપણે નથી ને અંબારી પર રમી નાખી છે, બહુ મજા આવી ગઈ. તો વ્લોગ આટલેથી એન્ડ લાવીએ છીએ અને અમારા વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો શેર કરજો. તો બધાને જય માતાજી, જય હનુમાન દાદા.